અમદાવાદમાં 31 ડિસેમ્બરને લઈને એક્શનમાં પોલીસ છે, ત્યારે રાણીપના કાણીબાગમાં અહીંયા પોલીસની વાહન ચેકિંગ ડ્રાઈવ યોજાઈ. કાળીગામની અંદર, રાણીપની અંદર આ વાહન ચેકિંગ ડ્રાઈવ યોજાઈ હતી. નશાકારક દ્રવ્યોનું સેવન અટકાવવા પોલીસનું આ ચેકિંગ ઓપરેશન, જેમાં નશાકારક દ્રવ્યોની હેરાફેરી અટકાવવા પોલીસે પ્રયાસ હાથ ધર્યો છે.
31 ડિસેમ્બરને લઈને અમદાવાદ પોલીસ એલર્ટ થઈ ગઈ છે અને અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. મહત્વની વાત છે કે 31 ડિસેમ્બરને લઈને ખાસ સેલિબ્રેશન થતું હોય છે, તેની સાથે સાથે અમુક નશાકારક દ્રવ્યોનું સેવન પણ ઘણા લોકો કરતા હોય છે, જેને લઈને શહેરમાં નશાકારક દ્રવ્યોનું સેવન કરતા લોકો અને ખાસ વાહન ચેકિંગ જે હાથ ધરાયું છે. પોલીસ અત્યારે સતર્ક છે અને કાળીગામ વિસ્તારમાં અત્યારે પોલીસ ચેકિંગ હાથ ધરાયું છે. શું આ કેવી રીતે ચેકિંગ હાથ ધરો છો અત્યારે?
હમણાં આપણે અમદાવાદ સીપી સાહેબ તેમજ અમારા રાણી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેવાય વ્યાસ સાહેબની સૂચના આધારે અલગ અલગ ત્રણ જગ્યાએ ટીમો બનાવી અને 31 તહેવાર આવી રહ્યો છે તેના લગત વાહન ચેકિંગ ચાલી રહ્યું છે, જેમાં નંબર પ્લેટ વગરની કાળા કાચવાળી ગાડી તેમજ કોઈ ખામીયુક્ત નંબર પ્લેટ હોય કે કોઈ અન્ય ડેકીમાં કે આ ગાડીની ડેકીમાં કોઈ અન્ય કોઈ ચીજ વસ્તુ હોય કે પ્રોહિબિશન લગત કોઈ વસ્તુ હોય એનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
ખાસ કરીને નશાકારક કોઈ દ્રવ્યો મળી આવે તો કેવી કાર્યવાહી થતી હોય?
આ તો નશાકારક દવા, કોઈ નશાકારક સેવન કરેલું હોય તો અમે એમવી એક્ટ 185 હેઠળ તેમજ જો કોઈ પ્રોહિબિશન લગત દવા તો એના પર કાયદેસર કાર્યવાહી કેસ કરવામાં આવે છે. પ્રોહિબિશન આ રાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાળીગામ ગરનાળા છે.
તો ખાસ રાણીપ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાળીગામ ગરનાળા પાસે હાલ પોલીસનું ચેકિંગ ચાલી રહ્યું છે. આવનાર તમામ ગાડીઓની જે વાહન ચાલકો અને જે તમામ જે એક્ટિવા ચાલકોની ડેકી અને જે ગાડીઓની ડેકી ચેક કરવામાં આવે છે. જો કોઈ મહત્વની એવી કોઈ વસ્તુ અથવા તો કોઈ જે પ્રોહિબિશનના ગુનામાં આવતી વસ્તુ કે નશાકારક પદાર્થો મળી આવે તો તેની સામે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરવા માટે તત્પર છે ને અમદાવાદ શહેરમાં વિવિધ જગ્યાએ અત્યારે હાલ 31 ડિસેમ્બરને લઈને મહત્વનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન મનીષ ત્રિવેદી સાથે સચિન કડિયા, gujarat first, અમદાવાદ.